ગીરસોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણના નાના કોળી સમાજ દ્વારા પરંપરાગત મહાબીજ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પર્વ સમાજની એકતા, સંસ્કૃતિ અને સેવા ભાવનાનું પ્રતીક બન્યું હતું. મહાબીજના દિવસે વહેલી સવારથી જ સમાજના યુવાનો, વડીલો અને મહિલાઓએ માલપુઆ બનાવવાની કામગીરી શરૂ કરી હતી. અંદાજિત 8થી 10 વિશાળ કડાઈઓમાં પરંપરાગત રીતે માલપુઆ તૈયાર કરવામાં આવ્યા હતા. આ પ્રક્રિયા દિવસભર ચાલી હતી, જેમાં સ્વાદ અને શુદ્ધતાનું ખાસ પ્રકારે ધ્યાન રાખવામાં આવ્યું હતું. તૈયાર થયેલા માલપુઆને મિની ટ્રેક્ટર દ્વારા સમાજની ઓફિસે લાવીને સંગ્રહ કરવામાં આવ્યો હતો. આ વ્યવસ્થા રાત્રે ભક્તોને સુવ્યવસ્થિત રીતે મહાપ્રસાદ પીરસવા માટે કરવામાં આવી હતી. રાત્રિના સમયે મહાબીજ પર્વ નિમિત્તે 5000થી પણ વધારે ભક્તો અને શ્રદ્ધાળુઓને માલપુઆનો પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. આ દિવસે સમાજના લોકોએ પોતાના કામ ધંધા બંધ રાખી ઉત્સવમાં ભાગ લીધો, જેથી પરંપરા જીવંત રહી હતી. મહાબીજના પર્વના અવસરે રાત્રે રામદેવ પીર મંદિર ખાતે પાટોત્સવનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ભજન, સત્સંગ અને અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા નાના કોળી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ તરીકે કેતનભાઈ પરમાર, ખજાનચી જગદીશભાઈ વાજા, આગેવાનો વજુભાઈ ગઢિયા અને જીતુભાઈ કામળિયા તેમજ મહિલા સમિતિના હીરુબેન ગરેજાના માર્ગદર્શન હેઠળ સમાજના યુવાનો અને સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી. તેમણે વ્યવસ્થા, પ્રસાદ વિતરણ, શાંતિ અને સ્વચ્છતાનું ઉત્તમ સંચાલન કર્યું હતું. Bureau report, Gujarat fight news.